Ahmedabad શહેરમાં 11મા ફ્લાવર શોનો આજથી પ્રારંભ થશે. નવું સાંસદ ભવન, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ઓલિમ્પિક અને અલગ અલગ સ્કલ્પચર અને તેની સાથે 400 મીટરની વોલ છે તે આકર્ષણનું કેન્દ્ર રહેવાની છે. આપણી સાથે સેક્શન ઓફિસર ચેતન પટેલ છે, તેમની સાથે વાત કરશું. પટેલ સાહેબ, આકર્ષણનું કેન્દ્ર ખાસ તો કયા કયા સ્કલ્પચર છે તે રહેવાના છે, કારણ કે અલગ અલગ વનસ્પતિઓ અહીંયા આગળ છે. 15 દિવસ, 17 દિવસ સુધી ફ્લાવર શો અમદાવાદ શહેરમાં યોજાવા જઈ રહ્યો છે.
આ વખતે જે સ્કલ્પચરની અંદર મુખ્ય આકર્ષણ છે એની અંદર 400 મીટરની જે આપણે ગ્રીન વોલ છે, જેને આપણે કુદરતી ફૂલોથી સજાવીશું. સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, નવું સંસદ ભવન છે, ચંદ્રયાન છે, આવા અલગ અલગ 33થી વધુ એ સ્કલ્પચરો, જેની અંદર બાળકોથી લઈ બધાને એક આકર્ષણ ઊભું થાય એવા અલગ અલગ સ્કલ્પચરોથી આ ફ્લાવર શો આ વખતે ખાસ બનાવવામાં આવેલો છે.
સાહેબ, ટિકિટની વાત કરવામાં આવે, કયા પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી છે? ઓનલાઈન પણ નાગરિકો ટિકિટ બુક કરાવી શકશે અને શનિ રવિ જે 3 શનિવાર રવિવાર આવશે 17 દિવસ, એના કારણે ઘસારા માટે લઈને કેવા પ્રકારનું આયોજન?
આ વખતે આપણે ટિકિટની બંને ફેસિલિટી, જે ફિઝિકલ ટિકિટ અહીંયા પણ આપણને ટિકિટ મળી શકશે અને ઓનલાઈન પણ એ ટિકિટ આપણને ઉપલબ્ધ થશે. આપણે જે ઝોનમાં સિટી સિવિક સેન્ટરમાંથી પણ આપણને ટિકિટ એ મળી શકશે, સાથે સાથે ઓનલાઈન પણ આપણે ટિકિટ બુક કરાવી શકશું. સોમથી શુક્ર સુધી ટિકિટનો દર 50 રૂપિયા છે અને શનિ રવિ એ 75 રૂપિયા ટિકિટનો દર એ રાખેલો છે.
તો ફ્લાવર શો આજથી ખુલ્લો મુકાનાર છે. પ્રતિકૃતિઓ અહીંયા આગળ જે તૈયાર થઈ છે તે આપણે બતાવીશું. સૌથી પહેલાં આ જુઓ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સાહેબ, જે દુનિયાની સૌથી મોટી પ્રતિકૃતિ જે નર્મદા ખાતે બનાવવામાં આવી છે, તેને અહીંયા આગળ ફૂલોની મદદથી બનાવવામાં આવી છે. અલગ અલગ સ્કલ્પચર. અમદાવાદ મહાનગરપાલિકાના ઓડા જે ઓલિમ્પિકની તૈયારીઓ કરી રહ્યું છે વર્ષ 2036 માટે, તેના પણ સિમ્બોલ અહીંયા આગળ છે તે લગાવવામાં આવ્યા છે. નવું સાંસદ ભવન કે જ્યાં આગળથી દેશનું સંચાલન થઈ રહ્યું છે, દેશના તમામ સાંસદો આ સાંસદ છે ત્યાં આગળથી પ્રજાના પ્રશ્નો ઉઠાવતા હોય છે, તે સંસદ ભવન અહીંયા આગળ સંપૂર્ણ રીતે ફૂલોથી બનાવવામાં આવ્યું છે. ઓલિમ્પિક થીમ અહીંયા આગળ મૂકવામાં આવી છે. તેની સાથે વાઇબ્રન્ટ Gujarat કે જે Gujarat અલગ અલગ દેશોના મહેમાનો છે, અલગ અલગ દેશના જે રાજદૂતો છે, તેમનું આગામી દિવસોમાં કાર્યક્રમ થનાર છે વાઇબ્રન્ટ Gujarat, તેની પર થીમ અહીંયા આગળ તૈયાર કરાઈ છે. આ જે વિભાગ છે તે ઓલિમ્પિક માટે અહીંયા આગળ તૈયાર કરાયો છે. 400 મીટરની વોલ, જે અત્યાર સુધીની સૌથી મોટી વોલ અહીંયા આગળ બનાવવામાં આવી છે, જે સેલ્ફી માટેનું આકર્ષણનું કેન્દ્ર રહેશે અને તે અહીંયા આગળ તૈયાર કરવામાં આવી છે. સાંસદ ભવન અહીંયા આગળ છે તે આપણે બતાવીશું, જે ફૂલોની મદદથી અહીંયા સાંસદ ભવન અહીંયા આગળ તૈયાર કરવામાં આવેલું છે. આ તમામ આકર્ષણના કેન્દ્રો રહેવાના છે જે પણ મુલાકાતીઓ અહીંયા આગળ આવશે તેના માટે, અને અલગ અલગ સ્કલ્પચર જે છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. ભારતીય સંસ્કૃતિની મહિલાઓ જે છે તેની પણ પ્રતિકૃતિ અહીંયા આગળ દર્શાવવામાં આવી છે. અને આ પ્રકારે જે ફ્લાવર શો છે, 11મો ફ્લાવર શો તે આજથી શરૂ થવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે આ ફ્લાવર શોને ખુલ્લો મુકાવા જઈ રહ્યા છે અને તે બાદ નાગરિકો માટે 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શો છે તે ખુલ્લો રખાશે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.